દ્વારકાના જામસલાયામાં કાર કોઝવેથી નીચે ખાબકી. ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી ગુમાવ્યો કાબુ. જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી. દ્વારકાના જામસલાયામાં આ પ્રકારની ઘટના બની, જ્યારે કોઝવે ઉપરથી કાર પસાર થઈ રહી હતી ત્યારે એસટી ત્યારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા જ આ ઇકો કાર પાણીમાં ખાબકી હતી. જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી. દ્વારકાના જામસલાયાની આ ઘટના છે, જ્યાં કાર કોઝવેથી નીચે ખાબકી. ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો ત્યારે આ પ્રકારની ઘટના બની અને જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી. દ્વારકાના જામસલાયામાં આ પ્રકારની ઘટના બની, જ્યારે કોઝવે ઉપરથી કાર પસાર થઈ રહી હતી ત્યારે એસટી ત્યારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા જ આ ઇકો કાર પાણીમાં ખાબકી હતી. જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી. દ્વારકાના જામસલાયાની આ ઘટના છે, જ્યાં કાર કોઝવેથી નીચે ખાબકી. ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો ત્યારે આ પ્રકારની ઘટના બની અને જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી.